આ ખિસકોલી મરેલી છે રસ્તા. ખાડો એ ખોદવો પડે. પેલ બાદ પેન દબાઈ દે, જો માટી ખુલ્લી છે. મેલ દે એમનો એમ ટેપો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ ગયા. બસ તો જોને આવી છે. બીએમ કરી છે અમે તો. હજુ હજારવાનું ચાલુ. તો હજી હે, ગુડ મોર્નિંગ. હજુ ઊંઘ નહીં જતી? ઓછું નાચ્યો હોય તો તાન વહેલો હુઈ ગયો હોય.
એ તો કોક દાળ હોય.
બીએમ કરીએ જોનમાં જોઈ.
જોઈ.
લે હાડો તે નેચા.
ભૂખ લાગી તો સમોસા ખાવા જવાનું.
એ વહેલી વહેલી ભૂખી.
પછી જોનમાં ચા ના જઈએ, ચા ના જમીએ, એમ અત્યારે થોડું ઠંડુ નાસ્તો કરવો.
લે હાડો તે જઈએ. ચોકન જવાનું?
પેન ચોકડી.
આ બાદ તો ચા આવી ગઈ હે. તને બી?
ના, નાસ્તો કરવા જવું.
નાસ્તો કરો.
તાન.
પેન ડીજે વાગવાય માંડ્યું, આરતી વાગવા.
એ તો આગો પેલા પેટ પૂજા કરવાની.
હજુ તું નહીં ધોએ, તૈયાર થઈ.
એ તો નહીં વાર લાગે મને તૈયાર એ તો વાંધો નહીં, પેલા ખાવાનું તો ખરી.
એરાર વરઘોડો ચાલુ થઈ જાય.
ભૂખ લાગી છે.
આ તો પોતું કરવા માંડી હે. નાયલી તો લાગતી જ નહીં હો, નાઈ તો એ.
તૈયાર થાય હમણાં એકલા જજો.
એવું? જલ્દી કરો જલ્દી.
ભૂખ લાગી હે, તમે તો ના લઈ ગયા મને.
તો પણ તું પાર મેલું નહીં તો.
હા, એનામાં તૈયાર થઈને જતા રહીએ.
આ તૈયાર થા ફટફટ.
હું કઈ હોતું તાન.
આ મહાદેવનું મંદિર નહીં ના આગળ હું નહીં હોય.
બે જા પછી.
ખાઈ લીધું? આમાં ઊંઘવાનું? તાપ કેવો લાગે?
તો અત્યારે ચા તો હું પીવો, પણ ઠંડુ પીવો. એ કઈ વેળા વગરનો ચા ના પીવો.
આ તો બધું રીતું બાયણા.
હમણાં ઘેર આયા અમે.
રમતો તો પરી પરી.
એવું?
તનુના ફઈના ઘેર. આ તમાર ઘર?
આ તો શૂટિંગ બાકી આ તો સીધું બાકી હતું એટલે.
આ હે વાંધો પૈસા.
શેઠાથી લગ્નમાં જ્યાં જોનમાં ટિંટોળા અને ટિંટોળાથી આયા પુંદરાસર.
તા હા, ટિંટોળાથી પુંદરાસણ
હમ.
ફઈના ઘેર.
પહેલા બે, હા.
આ જેટલું ખાઈ ગયો હારે.
એટલા જેવા ખાઈ ગયો.
ચાર ગ્લાસ છાશ પીધી.
તા
ચાલી એટલી બધી.
હા, ચાર ગ્લાસ છાશ પીધી અને હજુ આ માજા પીવા આવી પાછી આવી.
હવે તાપ લાગ્યો ને એટલે નાઠો. હજુ માજા, હજુ માજા. તા આ ફુવાન લઈને આવી ને કે હેણો હવે તમારે ઘેર.
હવે કે તમારે ઘેર હેડો.
તા માપનું ખો તાપનું.
બાપનું ખાધું પાણી પીને.
પાણી પીધું?
ઓહો, પીધું પાણી. તો જોનમાં તો ઘેર જતા હતા. આ ખિસકોલી મરેલી છે રસ્તા. પેલ ખાડો એ ખોદવો પડે.
કઈ ખાડો ના ખોદવાનો.
પેલ બાદ પેન દબાઈ દે, જો માટી ખુલ્લી છે. પેલું એ થઈ આતી રે કસાકી ખોદી નાખીએ નહીં લાકડા.
ચોકણ
પેન કન ખાડામાં દાટી દેવું. જો ખાડો જ છે, લે
હવે બધા જાય.
અહીં લે, અહીં ખાલી ઉપર ઉપર માટી જ નાખવાની થાય. જો ખાડો જ છે. પુની
ચોકણ મૂકી.
ફીરી આ પોદો લઈ લઈએ, મૂકી દે, માટી નાખી દે, બાકી નાખવાની કોઈ ટેપુ નાખશે, બાકી દે નહીં. થોડો નેનો નેનો વેન ના માટી પુની એમને માતો પેલું એ થઈ જવાનું. મેલ દે એમનો એમ ટેપો ઉપર પોદો પેલો એ કરી દઈશું. વાંધો નહીં, તો આ ખાડો હોય ને નહીં, એટલે આ ઉપર મોટો પથરો મૂકી દઈએ ને ઓગળી જાય તો.
રવા દે.
કૂતરું તો નહીં ને આજુબાજુ? ના ખોતર એ પાવું જોશે તો નહીં. નહીં કૂતરો. ચલો, આમાં ઘેર જઈએ. આ અહીંયા પેલું એ ખાવા જ આવતી હે હો ખિસકોલી. રસ્તો પાર કરતા પેલું એ થઈ.
અને પેલા અહીં આવીએ ને વાટવા, એટલે પાણી ભરવા આવતો હતો, એટલે મને ખબર.
હા, અહીંયા પણ ભરેલું હા, એટલે પાણી પીવા જતી હોય કદાચ નહીં.
અહીં આવતો તો આ અંધાર્યો ને એ અમે લસકોને એવું આવતો હતો ને એ વાટવા આવતો પીઠો.
હમ હમ હમ. ચલો ઘેર. આમાં લગનમાંથી તો ઘેર આવી ગયા છે તો બાને ના આવી. પેલા કે આવું હોય ને પછી કે નહીં આવું. સાચું જ કે હું જોઈ જો જા. બધું શું કરે?
આમ ખીચડી બનાવ અને હું ડુંગળી બનાવું છું પલાળે માટે.
બનાવો બનાવો.
છોકરો પલાળે.
આશીષ ને ચો
તે બાજુ.
પેલા ઘર. બસ તો મને કચરો વાળા લે. આશુ, શું કરવું લે? ચમ?
ખાલી.
એ માથું નહીં ઓરાયું તી કાલનું?
ના, નહીં લાગે.
હમ આજ ના આવ્યો નહીં? હા, તો માથું નહીં ઓરાય. હમણાં થોડી વાર રહીને મઠે જઈએ ભાઈ હો, દર્શન કરવા આપણે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢેથી તો ઘેર આવી ગયા છીએ. અમારે તો રોધાઈએ જ્યું. આ બોર કોઈએ ખાતો જ નહીં.
લઈ જવાય ખાવા.
બધો રોટલા થાય. હાનું શાક કર્યું?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
ડુંગળી લોટ.
એ તો હજુ બના ને.
ખીચડી, રોટલા. હા,
બના ને હજુ તો.
બનાવ્યું. ખીચડી, રોટલા બધું.
હારો, ખાવા બેઠા છીએ બાર બધા. ડંગીલો ને બટાકાનું શાક નહીં. હા, ખાઈ લઈએ. દાદાની તો દવા પીવા ભરું. થી પીધી બા? થી પીધી? પતિજી દવા લાઈ લખાવ હેડ.
આની પછી
મારે કોલ આવે હે.
વાયજી લાવે છે.
ઊંચું જોજે પંખા બાજ. ઓમ સીધું જો, બસ પંખા બાજ જો. ઓખો ખુલ્લી રાખ, પંખા બાજ જો. ખુલ્લી રાખ.
તો ને કરી છે.
ખુલ્લી રાખ, ઓમ પંખા બાજ જો. જોયા, બંધ કરવાનું પેલું એ કરે હ.
બસ.
હજુ નહીં પરી. નહીં પરી, અહીં નેચે પરી. જોઈએ, આમાં પરી. ઓખો તો બંધ કર, ખુલ્લી રાખતી જ નહીં એમને. નહીં નાખવી આમાં બીજી?
એક નાખી દે, કોઈ ના નાખે.
ચમ?
ચોટી જાય.